આપણા ઘરે અવારનવાર આમ તો pulao છે, વઘારેલા ભાત છે, એવું તો બનતું જ હોય છે, પરંતુ આજે હું મુંબઈ સ્ટાઇલ તવા pulaoની રેસીપી તમારી સાથે શેર કરું છું, જે ટેસ્ટમાં તો એટલો સરસ છે કે ઓળખી નહીં શકો કે બહારથી લાવ્યા છો કે ઘરે બનાવ્યો છે. ખૂબ જ ટેસ્ટમાં એટલો સરસ બન્યો છે અને આ બનાવવો પણ એટલો જ ઇઝી છે. ચલો જોઈ લઈએ રેસીપીને. તો જુઓ, એક કપ આપણે મોટો હોય એ ભરીને ભાત લેવાના છે. તો ભાત અહીં મેં બાસમતી લીધા છે, જેની સુગંધ સરસ આવે છે અને છૂટા ચડતા હોય છે આ ભાત. અને હવે જુઓ, આ ભાત હોય એમાં ડોળ હોય એટલે આપણે તેને બેથી ત્રણ વખત ધોઈ લેવાના છે. તો હળવા હાથે ઘસીને ધોઈ લેશું, ત્યાર પછી તેમાં હુંફાળું ગરમ પાણી ઉમેરી દેશું અને વીસ મિનિટ ઢાંકીને રહેવા દઈએ. તો જુઓ, વીસ મિનિટ થઈ ગઈ છે અને ભાત સરસ એવા પલળી ગયા છે. આ પ્રોસેસ કરવાથી ભાત ઝડપથી ચડતા હોય છે, એટલે કે કુકિંગ પ્રોસેસ તેની ઝડપથી બને છે. હવે એક તપેલામાં મેં ગરમ પાણી કરવા સાઈડમાં મૂકી દીધું હતું, તેમાં બધા ભાત ઉમેર્યા છે. અડધી ચમચી પ્રમાણે મીઠું અને અડધા ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ઉમેરી દેશું. તો તેલ એટલા માટે ઉમેરવાનું છે કે એક એક દાણો છૂટો રહે. તો જુઓ, હવે ઢાંકી દેશું, પરંતુ આવી રીતે ઢાંકવાનું છે, અડધું ખુલ્લું રહે એવી રીતે. જો આખું ઢાંકી દઈએ તો પાણી પણ બહાર નીકળી જાય છે અને વધારે ચડી જાય છે, આપણને ખ્યાલ રહેતી નથી. તો જુઓ, જ્યારે ભાતનો દાણો આ રીતે આખો પણ હોય અને આ રીતે જ્યારે દબાવો ને ત્યારે ભાંગી પણ જાય, ત્યારે ભાત ચડી ગયા છે એમ સમજવાનું છે. તો હવે જુઓ, તેને મેં એક જારીમાં કાઢી લીધા છે અને હવે તેને એકદમ છૂટા કરી લેવાના છે અને એકદમ ઠંડા થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો ઠંડા કરવા માટે મૂકી દઈએ. હવે એક કેપ્સિકમ મેં લીધું છે, જેને ઝીણું સમાર્યું છે. ત્યાર પછી ફણસી લીધી છે, તેને પણ જો આ રીતે ઝીણી સમારવાની છે. તમે એવું નથી, મોટા ટુકડામાં પણ સમારી શકો. હવે આ ફણસીને આપણે એક સીટી કરીને બાફી લેવાની છે. ત્યાર પછી એક ગાજર લીધું છે, તેને પણ જુઓ મેં આ રીતે કટ કરી લીધું છે. જો નાના કરીએ ને તો ઝડપથી ચડી જતા હોય છે સબ્જી. તો હવે આ જો કેબીજ લીધી છે મેં, તો એને એકદમ મેં જુલિયન કટમાં કટ કરી છે, એટલે કે લાંબી લાંબી પતલી પતલી. ત્યાર પછી આપણે કાંદા લેવાના છે. તો અહીં મેં બે જેટલા કાંદાનો ઉપયોગ કર્યો છે અને તેને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કર્યા છે. તમે ઈચ્છો તો ઝીણા ઝીણા પણ સમારી શકો છો અને આ રીતે સ્લાઇસ પણ કરી શકો છો. તો સરસ સ્લાઇસ થઈ ગઈ છે. ત્યાર પછી બાફેલા બટેટા લેવાના છે. તો બે જેટલા બટેટા મેં આ રીતે ટુકડામાં કટ કર્યા છે. ટમેટું છે એક મોટું, તેને પણ આ રીતે ઝીણા ટુકડામાં સમારી લીધું છે. ત્યાર પછી બારથી પંદર લસણની કળી છે, છથી સાત આદુની સ્લાઇસ અને આઠથી દસ જેટલા મરચાં, જે કશ્મીરી મરચાં આવે છે, જે મોળા હોય છે, તેનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી અહીં આપણે કશ્મીરી મરચાં જે પલાળીએ તેનું પાણી અથવા તો વન ફોર કપ જેટલું પાણી ઉમેરીને આ રીતે પેસ્ટ કરી લેવાની છે. તો આ પેસ્ટ છે ને pulaoનો ટેસ્ટ એકદમ બહાર જેવો લાવે છે, ચોક્કસ ઉમેરજો. સ્મૂથ પેસ્ટ બનાવવાની છે અથવા તો તમે શેઝવાન ચટણીનો પણ અહીં બેથી ત્રણ ચમચી જેટલો ઉપયોગ કરી શકો છો, જો ન હોય તો પેસ્ટ. ત્યાર પછી આપણે એક તવો લેવાનો છે, તેમાં ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે ઓઇલ ગરમ કરીશું. જો તવો ન હોય તો કડાઈમાં પણ આ પ્રોસેસ કરી શકો. સાથે આપણે બે ક્યુબ જેટલું બટર ઉમેરી દેવાનું છે, જેનો ટેસ્ટ ખૂબ સરસ રાઈસમાં આવશે. ત્યાર પછી સમારેલા કાંદા થોડીવાર માટે આ રીતે સાતળવાના છે. તમે સાતળતા જશો તેમ તેમ તેનો આછો ગુલાબી કલર આવી જશે.
તો આછો ગુલાબી કલર આવી જાય ત્યાર પછી આપણે તેમાં આગળની પ્રોસેસ કરવાની છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. વચ્ચે જગ્યા કરી એક ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે. તો જીરું આપણે આગળ ઉમેરવાનું હોય છે, પરંતુ મારાથી ભૂલાઈ ગયું હતું એટલે મેં પછીથી ઉમેર્યું છે. ત્યાર પછી કેપ્સિકમ અને ગાજર ઉમેરી દેવાના છે. તો થોડી વાર માટે જો આ કાચા છે એટલે એકાદ મિનિટ જેટલો ટાઈમ લે છે થોડા સોફ્ટ બનવા માટે, પરંતુ અહીં સબ્જી એટલી બધી કૂક નથી કરવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડી કડક પણ રાખીશું કે જેનો સ્વાદ pulao માં સરસ આવે. ત્યાર પછી આપણે સમારેલી કોબીજ ઉમેરી દેવાની છે, તેને પણ થોડી જ વાર માટે સાતળવાની છે. એપ્રોક્સલી આપણે અડધી મિનિટથી થોડોક ઓછો ટાઈમ જશે. ત્યાર પછી અહીં સમારેલું ટમેટું ઉમેરી દઈએ અને બફાયેલી જે ફણસી છે તે ઉમેરી દઈએ. જો ફણસી છે, વટાણા છે, આ બધાની એક સીટી કરી લેવાની. હવે થ્રી ફોર ટીસ્પૂન હળદર પાવડર, થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ધાણા જીરું પાવડર, સાથે થ્રી ફોર ટીસ્પૂન જેટલો pav bhaji મસાલો લેવાનો છે, એક ચમચી જેટલું મીઠું. બધા જ મસાલા અને સાથે મીઠું ઉમેરવાથી ટમેટું છે એ પણ સરસ એવું કૂક થઈ જશે અને બધે જ વેજીટેબલમાં સરસ એવો ટેસ્ટ પણ આવશે. ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ રાખવાની છે. તો બધું આ રીતે મિક્સ કરી દેવાનું છે અને અડધી મિનિટથી ઓછો ટાઈમ લેવાનો છે. એપ્રોક્સલી તમે અડધી મિનિટ લઈ શકો છો. ત્યાર પછી વચ્ચે જગ્યા કરીને બાફેલા બટેટા અને વટાણા લઈ લેવાના છે. તો અડધા કપ જેટલા વટાણા છે તેને પણ મેં એક સીટી કરી લીધી હતી. સાથે જ આપણે રેડ પેસ્ટ બનાવી છે તે ઉમેરી દેશું. રેડ પેસ્ટ અને pav bhaji મસાલાથી જ આ રાઈસનો આપણે ટેસ્ટ લાવવાનો હોય છે, ખૂબ સરસ બને છે. અને હવે આપણે જો એક કપ જેટલું પનીર લીધું છે. જો પનીર ન ઉમેરવું હોય તો બિલકુલ ઓપ્શનલ છે, પણ પનીર ઉમેરવાથી રાઈસનો ટેસ્ટ અહીં મસ્ત આવી જતો હોય છે. તો એક કપ જેટલો મેં તેને થોડાક મોટા ટુકડામાં કરી સમાર્યું છે અને સાથે જ ઉમેરી દીધું છે. તો અડધી મિનિટ માટે રોસ્ટ કર્યું છે. ત્યાર પછી વચ્ચે જગ્યા કરીને જે આપણો ઠંડો થયેલો રાઈસ છે બફાયેલો તેને ઉમેરી દેવાનો છે. જુઓ, અહીં કારણ જ એ હતું કે જો ઠંડો કરી લઈએ ને તો જ્યારે આપણે તેને મિક્સ કરીએ ત્યારે તે સેજેય ભાંગશે નહીં. તો જો હળવા હાથે આપણે મિક્સ કરવાનું છે. તો કેમ કે અહીં સબ્જી બધી ચડાયેલી છે, બધી કૂક થઈ ગયેલી છે. જો વધારે આપણે ભાર દઈને મિક્સ કરવા મળીએ તો સબ્જી પછી ભાંગી જાય છે. જુઓ, રાઈસ એકદમ સરસ આખો રહ્યો છે, કેમ કે આપણે તેને ઠંડો કરી લીધો હતો. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી અહીં આપણે લીલી કોથમીર ઉમેરી દેવાની છે અને હવે તેને મિક્સ કરી લેશું. ખૂબ સરસ એવો આ pulaoનો ટેસ્ટ તમે ઓળખી નહીં શકો કે બહાર બનાવ્યો છે કે ઘરે બનાવ્યો છે. અને હવે તેને સર્વ કરી લઈએ. એકવાર આ રીતે ટ્રાય પણ કરજો અને રેસીપીને શેર પણ કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં, કેમ કે ખૂબ જ સરસ એવો અહીં આપણે સ્ટ્રીટ સ્ટાઇલ મુંબઈ જેવો જ આપણે ટેસ્ટ આવ્યો છે. જ્યારે કે તમે મુંબઈમાં ખાતા હોય તેવું જ તમને ફીલ થશે. તો હવે મુંબઈ જેવો ટેસ્ટ તમે ઘરે પણ લાવી શકો છો. ખૂબ જ એકદમ ટેસ્ટી બન્યો છે. તો રેસીપીને શેર પણ કરજો, લાઇક અને કમેન્ટ આપજો અને રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. આ.